પૈસા. આ ખુલ્લે આમ કહું, પૈસા. કીર્તિને હું જોતું તું? પૈસા. પૈસા આપી ગયો એટલે મુદ્દો.
આજે તો લાલાભાઈ આહિરે કીર્તિ પટેલનો સૌથી મોટામાં મોટો ખુલાસો કરી નાખ્યો અને લોકોને કહી દીધું કે શા માટે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી હતી. હા મારા ભાઈઓ, બિલકુલ યાર, તમે હાલ જે આ વ્યક્તિ જોઈ રહ્યા છો, તમે બધા ઓળખતા હશો, લાલાભાઈ આહિર. યાર આ હાવજ છે, હાવજ. આ એક જ એવો વ્યક્તિ છે કે જે ભાઈ કીર્તિ પટેલને ખુદ એના ઘરે મારવા માટે તૈયાર થઈ ગયો હતો અને ખજૂરભાઈ માટે પોતાનો પ્રાણ આપવા માટે તૈયાર થઈ ગયો હતો. હા બિલકુલ યાર, અમદાવાદની અંદર લાઈવ લોકેશન આપ્યું હતું આ ભાઈએ કીર્તિ પટેલને કે તારી અંદર તેવડ હોય તો આવી જા મારી સામે લડવા માટે. અને હમણાં સુરતની અંદર પણ જઈને આવ્યા છે અને અત્યારે સૌથી મોટામાં મોટો ખુલાસો કરી નાખ્યો છે અને કહ્યું છે કે કીર્તિ પટેલ શા માટે ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે લાલાભાઈ આહિર કીર્તિ પટેલનો કયો ખુલાસો કર્યો છે. તો લ્યો હવે તરત જ આજનો વિડીયો જોઈ લ્યો, જેની અંદર લાલાભાઈ આહિર એવું કહી રહ્યા છે કે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ એટલા માટે કરી રહી છે કે તેને પૈસા જોઈએ છે, ખજૂરભાઈ પાસેથી કીર્તિ પટેલને પૈસા પડાવવા છે, એટલા માટે જ કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે. તો લ્યો મારા ભાઈ, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો ને હા, ખાસ આ વિડીયો જોયા પછી કમેન્ટ કરજો કે તમે યાર લાલાભાઈ આહિરને સપોર્ટ કરો છો કે નહીં. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જુઓ અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય તો સબસ્ક્રાઇબ પણ કરતા જજો ભાઈઓ.
પૈસા. આ ખુલ્લે આમ કહું, પૈસા. કીર્તિને હું જોતું તું? પૈસા. પૈસા આપી ગયો એટલે મુદ્દો પૂરો. એટલે ભાઈ, હું બધાને કહેવા માંગુ કે આ હલકીનું કઈ સાંભળોમાં ને આને પૈસા નો દેવાના હોય. હું આફરો નથી કહેતો કે ફેમિલીને વશમાં ટાર્ગેટ કરે એ વ્યક્તિ કેવું હોય એ તમે મને કયો. હાલો, મુદ્દો પેલા ખજૂરભાઈ નો હતો, તેલનો, ફંડનો, તેલનો. પેલા તો તેલનું બહુ કહેતી હતી, તેલ તેલ કરતી હતી. હું તો ખુલ્લે એમ કહું છું, તેલ વાળા પૈસા આપ્યા હતા તને?